લેવા લેવાની હતી, મેં કીધું શાંતિથી લઈશું, પણ એમને આવવાનું બંધ રહ્યું.
એ સમાચાર એમનું કે મુકાઈ ગયું જે સમાચાર વાળી.
અચ્છા,
હા, એટલે દેવાની ચિંતા નહીં.
એ તો અપાઈ ગયું ને?
તો એમના જોડે મેં લીધી નહીં પ્રભુ.
બરાબર બરાબર, એમણે એમણે જ
એમને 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 આપી
એની વખતે એમ જ
આપેલી.
હતી, મેં લીધી નથી.
આપી હતી.
હા, મેં જ આપેલી હતી. હા હા, એટલે ચિંતા નહીં.
બરાબર બરાબર. હા, ઓમ ઓમ ઓમ.
ઓમ ઓમ ઓમ.
એ આપી
હા, આ થોડું સુધારીએ.
અહીંનું છે એ કૃષ્ણ આપ્યું, અહીંનું છે.
એ નહીં, આ બરાબર, આ ફાઇનલ.
એમાં પણ બે પેજ છે, બીજા પેજ આમાંથી મૂકવાના.
આમાં છે ને
આખી
આ બીજું છે.
તો ક્લિપ મારી છે ખોલવાનું.
બોલું
ક્લિપ કાઢવાનું.
એ આમાં એક મિનિટ, આ આમને દેખાડી દે જરા, જોજો. હવે આ આ આ જયરામ પ્રભુ ઉપર, બરાબર છે ને? તો અહીંયા જે નીચે સવિતા મળીને લીધા ને, એમ તો પ્રભુ બંધ રહે એટલે ખ્યાલ આવે? તો ઉપર હર્ષદ પ્રભુ છે, એની જગ્યાએ જયરામ પ્રભુ કરી દે, એ ભાઈ બહેન છે બે. તમને ખ્યાલ આવ્યો? આ આ આ જયરામ પ્રભુ સાઈડમાં છે ને અડતાલીસ. હવે જો આ આ આ નીચે સવિતા મળી છે ને ઓગણપચાસ લીધા ને હેમતા પ્રભુની બદલે, તો ઉપર હર્ષદ પ્રભુ છે, તો ઉપર જયરામ પ્રભુનું મૂકી દે, બે ભાઈ બહેન છે એટલે.
કે ભાઈ બેન છે.
હા, શું કહો છો? હર્ષદ પ્રભુ અહીંયા આવી જાય અડતાલીસમાં. શું કહો છો? બરાબર ને? તમે સમજ્યા ને?
હા
હેમતા પ્રભુ બંધ રહ્યા એટલે સવિતા મળીને નીચેની સેન્ટરની સીટ છે ને જે એકલી સિંગલ ઓગણપચાસ નીચે,
હા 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 હા
આમાં તો આમાં તો
એમાં ઉપર છે. હવે આ જયરામ પ્રભુ અહીંયા છે અડતાલીસ ઉપર, તો આ હર્ષદ પ્રભુ છે એને અહીં લઈ લઈને આ જયરામ પ્રભુને અહીંયા લઈ લે ઉપર, એટલે ઉપર ભાઈ ને નીચે બેન,
હા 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 ચાલે. હા, ભાઈ બેન જોડે થઈ ગયું.
બરાબર? નીચે રાખો ને,
નીચે મૂકો.
એમને જોવા દો, એમને જે જોવું છે જોવા દો,
ના, એ
એમને જે જોવું છે જોવા દો ને,
જોઈ લીધું એમ કેમ
સેમ એટલે જો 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 જો
જોઈ લીધું. આ આ આજે સાહેબ વાત કરીએ ને, એમ તો પ્રભુ તો બંધ થઈ જાય, પાછું હું એમ જોઈન કરે ને.
બરાબર?
એ કરે કરે સામે કરી દે.
હર્ષદ પ્રભુ વત્સલ
આ જે ફાઇનલ અને બેન એટલે જયરામબેન જોડે જ આપો.
જયરામ પ્રભુ રખિયાલ અને હર્ષદ પ્રભુ વસ્ત્રાલ અહીંયા. તમને ખ્યાલ આવી ગયો ને? એ ભાઈ ઉપર ને બેન નીચે. હજી આમાં એક ચેન્જ કરવું હોય તો આ મણિપ્રભુ વીરાપ્રભુ રખિયાલ ઉપર ઉપર બેસી શકશે ને?
હો હો, યંગ છે એકદમ.
કેમ છે?
હમ આ મણિપ્રભુ વીરા પ્રભુ જે આ એમ તમે પ્રભુ જે લખે ને એ ઉપર મુખ્ય તો ચાલશે.
તો અમે એમ હા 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 તમે જો સુશીલ પ્રભુ,
એ આ
હા.
એટલે શું છે અમારું કેવું એમ છે
હમ
કે આ આ આ ચંપામણી તેત્રીસ છે ને,
હમ
એટલે એટલે હર્ષદ પ્રભુને અહીંયા રાખીએ તો અને મણિપ્રભુને અહીંયા રાખીએ. આ નજીક આવી જાય ને, ચંપામણીના મધરની નજીક આવી જાય. હર્ષદ પ્રભુ અહીંયા આવી જાય ને, મણિપ્રભુ વીરા પ્રભુ યંગ છે એટલે એને છેલ્લે લઈ લઈએ. હર્ષદ પ્રભુને અહીંયા ચંપામણી નજીક આવી જાય ને.
આમ તો નજીક જ છે પ્રભુ, અહીંથી સામ સામે દેખાય બી ખરું. આ નજીક જ કહેવાય.
કેવી રીતે?
આ તો આમાં લખવામાં દૂર લાગે, બાકી અહીંયા અહીંયા સરખું જ આમ સામે જ દેખાય. અંદર સીટ તો સામ સામે ક્રોસમાં જ છે.
ના ના,
હા પ્રભુ,
હા
પોતાનું આગળ પાછળ દેખાય નહીં, સામ ક્રોસમાં હશે તો દેખાશે સામ સામે.
કેવી રીતે?
આ ક્રોસમાં છે સીટ, એવું નથી કે આ દૂર છે. નીચેથી તો સીધી જ આમ સામે જ આવે,
હા એમ તો એમ તો બધા છે, બધા વસ્ત્રાલવાળા બધા ભેગા જ છે.
પણ સામે જ છે સીટ. આ સીટ છે ને પ્રભુ, આમ આમ દૂર લાગે આ ઉપર નીચે, પણ અહીંયા અહીંયા આમ સામ સામે જ છે સીટ.
હા હા પણ આ છેડે છે ને, ખૂણામાં છે ને અડતાલીસ.
હા, છેલ્લે બહુ ના રાખતા મને.
પણ દેખાય ને સીટ તો આમ સામે જ દેખાય ને.
મેમ, થોડો મણકાનો દુખાવો.
અચ્છા, આ આ આ આ ઉપર આવે, બરોબર ને? હા, એટલે દેખાય ને.
હા,
હા, સામ સામે જ આવે. હા, આ સીટ વચ્ચેની છે, પછી આ નીચેની છે, આ ઉપરની છે, એટલે સામે જ આવે.
તો એમને આ આ આ હા હા, સામે જ આવે.
બરાબર, બરાબર છે ને? હા, એટલે બરાબર. ના, અહીંયા લઈએ તો વધારે નજીક આવે એવું નહીં એમ.
નીચે નીચે છે, તમારે નીચે છે ને?
ના, પોતાનું આગળ પાછળ દેખાય નહીં. હા હા, એવું હોય તો આ બે નામ આમ આગળ પાછળ લેવાય, એટલે આ બાજુ હર્ષદ પ્રભુ અને આ બાજુ પેલા, તો સામ સામે દેખાય.
અને અમને પૂછવાનું કારણ કે પ્રભુ, આ ગોઠવણ જે કરી છે ને એમાં પછી તકલીફ પડે. આ જે મારા નીચેનું બોક્સ થોડું ચડમાં થોડું તકલીફ થઈ ગઈ.
કયું?
આ મૂળજી મૂળજી પ્રભુ
મૂળજી પ્રભુ રખિયાલ તો નીચે જ છે ને? સીટ નીચે છે, નીચે નીચે છે, નીચેની સીટ છે.
ના, સીટ નીચેની છે.
હા, એટલે સવાલ જ નહીં, ઉપર નહીં, નીચે છે.
આ નીચે નીચે નીચે.
આ રહ્યું, આ ફાઇનલ.
હા હા,
એ બે નીચે, ઉપર ઉપર વાંચો, ઉપર નીચે ને ઉપર.
આ નીચે નીચે બધું.
એટલે
હા, એટલે તમારે નીચે જ છે અને એકદમ સીધું બહાર નીકળાય. એટલે સીધું આપણે વચ્ચેનો રસ્તો છે ને, એટલે સીધું બહાર નીકળાય એમ.
ઓ બરાબર,
બધા બધા રખિયાલવાળા બધા આમ જ છે. જોયું, જોઈ લો, બધા છે ને?
જોઈ લીધું, જોઈ લીધું. આમ છે. અને જો બધા છે તો એવું હશે તો રસ્તો કરી લખીશું.
ના ના, પણ બધા બધા આવી ગયા અંદર, સરખી જગ્યા જ છે અને સૌ લાગતા વળગતા જ છે.
હા,
તો બધા બરાબર છે ને? તો સુધારી દેજો. જયરામ પ્રભુને અહીં મૂકી દીધા આની ઉપર, આ સવિતા માળી નીચે, ભાઈ બહેન ઉપર ભાઈ આવી જાય નીચે. આ આ લખ્યું છે આમ ઉપર નીચે.
બીજું તમારે
એને તો ફોટો પાડો.
આ પાડો.
એમ તો મને યાદ જ છે, આ ના કરવાનું.
ના કોઈ ફોટો પાડે
કોપી છે, બે બીજી કોપી છે.
ના, એવું નહીં, ફોટો પાડો, ભૂલ ન થાય ને.
ના, ફોટો પાડો.
જો આ પેન કોની છે? લો,
એમ તમારી
હોય છે.
જોઈ લીધું મૂળજી પ્રભુ બરાબર છે ને? આમાં કેવું ન પડે. આ તો ઓમ ના લે. ઓમ બ્રહ્મ
એ પહેલા પ્રભુ જરા મોડા વેલા આવવાનું કહેતા હતા, તો મેં કે સીધા આવો ને મેં જયંતિ પ્રભુને કાલુપુર પહોંચી જશે.
કોણ મોડાવાનું કહેતા હતા?
પહેલા પ્રભુ એમના હાથા ના દેવ થઈ ગયા છે, એટલે લાકડે ગયા હતા સવારે, ફોન આવ્યો કદાચ હું અહીં આવું જઈ ન કરતા મેં તો પહોંચી જઈશું, અમે સીધા ત્યાં આવું
હમ આવશે ને
આવશે.
તમે
જયંતિ પ્રભુ બે જણ જઈએ.
નટુ પ્રભુ
નટુપ્રભુ ફોન એ કર્યો છે એમને, અમે કરીએ ફરી.
એટલે આવશે ને?
બરાબર. નીકળો છો તમે?
નીકળીએ
સાધન નથી?
એ નહીં, બસમાં જ. અમારા સાધન બેટરી માટે આપી છે, બેટરી રિપેરિંગ માટે આપી છે.
હે
કાલે આજ મોડો વહેલી આવશે.
હા હમ
એટલે મેં બસમાં નીકળી જઈશું. વર્ત પછી પહેલાં તો મારી આવી જઈશ
અત્યારે શેમાં નીકળશો?
બસમાં. બસમાં અમે પહોંચી જઈશું કાલુપુર.
તમારે આજ જવાનું છે?
અમે લેતા જઈએ તમે વડિયા પ્રભુ.
બે દહેગામ ઉતારવાના, દહેગામ.
તો દહેગામ દહેગામ ઉતરી જઈએ.
પ્રભુ,
દહેગામથી અમે જતા રહીશું.
આજ અમે જઈએ છીએ, પછી આવી જઈશું. અચ્છા, આ રૂમની ચાવી પ્રભુ કોને આપવાની?
હું ચાવી
ગોવા પ્રભુના?
પેલા સેવામાં છે ને
હા,
જવાન પ્રભુ,
જવાનું
જવાન પ્રભુને
જવાન પ્રભુ,
જવાન પ્રભુ.
એમના હાલવા.
જવાન પ્રભુ.
હા,
કેમ રહ્યું?
બહુ જ આનંદ મંગલ પ્રભુ.
અને બધું આ આ જીવન તમે જે બીજું બધું પણ જોયું અને આ પણ જોયું, તો એવું નહીં આમ પેલું હિમાલય ગંગા છે અને શિવાનંદ આશ્રમ છે, ચૈતન્યાનંદ સ્વામી,
હા, બધું જ છે પ્રભુ, પણ અમે દિલથી પ્રભુ અંદરથી તમને કહીએ કે અમે જ્યારે આ તત્વબોધ પ્રભુના દર્શન થયા, પ્રભુ મળ્યા અને આ તત્વબોધની અંદર ટુકડે ટુકડે આયા, ગાંધીનગરમાં આયા પ્રભુ, એટલે કન્ટિન્યુઅસ આખું સાંભળ્યું યોગ વાસિષ્ઠ, બરોબર. અને અમને પોતાના જે બી ફાયદો થયો અને જે બી અનુભવ થયો એ બધો પ્રભુ અહીંથી જ થયો છે. પહેલાં અમે બાર વર્ષ વેદાંત સાંભળ્યું ગુરુમા જોડે ગાંધીનગરમાં, બીજે સાંભળ્યું ને સાંભળતા હતા, પણ આ સાંભળ્યા પછી પ્રભુ એમ લાગ્યું કે રિયલ વસ્તુ આ છે એમ. અને અમે પછી એનો પછી અમે આ હમણાં બે સવા બે મહિના રહ્યા પ્રભુ હિમાલય, પણ અમારે અમે કોઈ પણ જગ્યાએ તત્વબોધ લેવા નહીં, આ આજે આવે ને પ્રભુનો તત્વબોધ એ સાંભળીએ ને અમને એકદમ તૃપ્તિ થઈ જાય બસ. એટલે મીન્સ કે આર પાર આ જ તત્વબોધ છે.
એટલે ગાંધીનગર જે બાર વર્ષ સાંભળ્યું ગુરુ માટે, એ કેવી રીતનું છે?
હા હા, એ પ્રભુ ભગવદ્ ગીતા એક લે, બરોબર, પછી દસ ઉપનિષદ લે અને બ્રહ્મસૂત્રના ચાર સૂત્રો લીધા હતા, બરોબર. આટલું એ આખો આટલા વર્ષનું પૂરું કરે એમ છ વર્ષ ભગવદ્ ગીતાને લાગે છે પૂરી કરતી, કારણ કે બે દિવસ હોય, શુક્ર એક સોમવારે હોય અને એક ગુરુવારે હોય. ગુરુવારે ઉપનિષદ હોય અને સોમવારે ગીતા હોય, બરોબર. એવી રીતે અઠવાડિયામાં બે વાર લે ક્લાસ, એટલે એ એ રીતે બધું પહેલા ભગવદ્ ગીતા આખી એક પૂરી કરે, એટલે એ રીતે સાંભળે.
એટલે એ કેવી રીતનું છે ને આ કેવી રીતનું?
એટલે એ એ શું છે પ્રભુ કે એની અંદર જે પ્રક્રિયાઓ કહેવાય ને એ વારંવાર બધું જુદું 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 આયા કરે. એક એક નિશ્ચય ઉપર મન જે એકડે આવવું જોઈએ ને એ એકડે કોઈ દિવસ ના આવી શકે.
ઘડીકમાં એમ થાય કે ભક્તિ કરીએ, ઘડીકની અંદર એમ થાય કે જપ કરીએ, ઘડીકમાં એમ થાય કે ધ્યાન કરીએ, ઘડીકમાં એમ થાય કે યાત્રા કરીએ.
તો તમે એમને પૂછ્યું હશે ને, તમે એમને પૂછ્યું હશે ને કે કેવી રીતે આપણે એમ સ્થિર થઈએ એમ,
હા, એટલે એ તો આખરી સિદ્ધાંત પણ પછી કે બરોબર કે ભાઈ આ માંદુક્ય ચાલ્યું તો એ વખતે આવ્યું એમ કે બરોબર કે ભાઈ આત્મા જ સત્ય છે.
શું કે
પણ પછી એ કહીને પછી એમ કે કે છતાં પણ કે આ કરવું જોઈએ, બરોબર, સાધના કરવી જોઈએ, આમ કરવું જોઈએ, તેમ કરવું જોઈએ, બરોબર.
શું કરવું જોઈએ?
જ્યારે અહીં એ વાત નહીં, મહાચિદાકાશ એટલે મહાચિદાકાશ જ છે, એની અંદર બીજું નથી થયું એટલે નથી થયું, વાત પૂરી.
જો હે સો હે, બીજું બીજું છે નહીં, બીજું થતું નથી, બીજું થતું થતું નથી.
જો હે સો હે, આ પ્રકાશ છે, બીજું છે નહીં, એને થયું નથી, થવાનું નથી. હા, એટલે આવા એટલા બધા વચનામૃતો પ્રભુ વારંવાર જે આયા કરે ને જે મન ઉપર, એ એકદમ નિશ્ચયને એમ કે પાકો કરાયા કરે, એના કારણે. અને એવું પછી ઓટોમેટિક એવું એવું થવાય લાગે પ્રભુ, એવું રહેવાય લાગે. અને એ એમ મીન્સ કે પરિણામ આવ્યું, રિઝલ્ટ આવ્યું, અને ખરેખર રિઝલ્ટ ના આવે. અને એવા ઘણા બધા બ્રહ્મચારીઓને પ્રભુ અમે ઉત્તરકાશીમાં બધે જોઈએ છીએ કે જે લોકો ભણ ભણ જ, અને આ ભણવાનું છે ને એનો કોઈ પાર આવે એવો જ નહીં પ્રભુ. અને એની અંદર એક બીક બી રહે અહંકારની પ્રભુ, કે મને હવે મસ્ત શ્લોકો બધા આવડી ગયા, બરોબર. એવા ઘણા હોય પ્રભુ જેને
પછી ગુરુ કથાકાર ઉપદેશક થાય, પછી પૈસા ભેગા થાય, પછી મંદિરો આશ્રમો, પછી વાહવા થાય, વ્યક્તિ પૂજા થાય, પછી પેલું વાર ઉત્સવો થાય, બધો અને બધે વિચરવાનું થાય દેશ પરદેશમાં, ઘણા બધા શિષ્યો ઘણા થાય, સેવકો ભાવિકો, એવું નહીં?
હા થાય, હા બિલકુલ પ્રભુ, બિલકુલ, હા, ટૂંકમાં ના થવાનું બધું થાય પણ મન એકડે ના આવે, મન એકડે, આમાં મન જ નહીં પ્રભુ, આખું મન જ નહીં પ્રભુ.
અને મન આમાં મન છે જ નહીં.
બહુ અદ્ભુત છે પ્રભુ.
એટલે તમારે શેમાં નીકળવું છે?
અમે આમના જોડે જઈએ, ભગુ પ્રભુ જોડે. એટલે અમારી સેવા પ્રભુ આજ હાજ સુધીની હતી, એટલે સાંજે અમે ચિરાગ પ્રભુને લેવા બોલાવવાના હતા, પણ પછી આ ભગા પ્રભુ આવ્યા છે ને એટલે કીધું જઈએ તો સાંજે એમને બોલાવવાના પણ.
એ તો એમની સાંજની સેવા પાછી આપજો.
હા એ પ્રભુ પણ
આખા દાડે, આખા દિવસની. ના
પણ પણ ક્યાં
એ રહેવા દો પ્રભુ, પ્રભુ
ના, એ ના, સેવા પાછી આપી કીધું અમે, કીધું
આ ઝીરો ઝીરો છે ને,
એ પતી ગયું, ઓકે થઈ ગયું, ઓકે થઈ ગયું.
અમે કીધું લઈ જાઓ, ના ના ચાલે.
ના ચાલે.
એટલે પ્રભુ બસો રૂપિયા આપી દે.
અમે તો અમારી સેવા છોડીએ જ નહીં.
પ્રભુ સોળ તારીખ થોડા મોડા આવીશ, અગિયાર વાગે આવી જાવ. સોળ તારીખ થોડા મોડા આવીશ અગિયાર વાગે. મારે પેમેન્ટ તારીખ છે ને પ્રભુ.
તો તમે લોકો દહેગામ ઉતરી જશો
હા, જગમજી અમે જતા રહીશું.
દહેગામથી બસમાં
સીધી,
હા હો
એ કારુપુર ઉતરી જઈશું.
એ જ સીધું પડે ને દહેગામ જ.
હા, જગમ જગમ સીધું
હા, દહેગામથી અમદાવાદ.
નરોડા
હા, નરોડા સીધા અમદાવાદ કારુપુર ઉતરી જઈશું.
નહીં છે, કાલુપુર, કાલુપુર
કારુપુરથી રિક્ષા
ત્યાંથી રિક્ષા કરી લેવાની.
ત્યાંથી રિક્ષા મળી જાય છે.
કરી દઈશું.
નજીક જ છે, કાળુપુરથી નજીક છે
રિક્ષા કરો. કારુપુરથી નજીક દિલ્હી દરવાજો.
એમ ને?
હા, સીતા
માધવપુરા.
કારુપરથી માધુપુરા.
માધુપુર, માધુપુરા.
નજીક, કાળુપુરથી નજીક છે માધુપુરા.
હા, એથી નજીક છે.
કેટલી મિનિટ રિક્ષામાં?
એટલે ચોથી નજીક પડે.
રિક્ષામાં કેટલી મિનિટ લાગે?
દસ રૂપિયા.
દસ દસ.
દસ મિનિટ.
બસ એમ નજીક. અચ્છા અચ્છા, બરાબર. એમની સેવા ધીરે ધીરે કરી દેજો.
હા,
કેવું રહ્યું આમાં આ વખતે?
બિલકુલ પ્રભુ, સરસ છે, કોઈ એક ઇંચની બી તકલીફ નથી અને ખૂબ આનંદ આવ્યો છે. મનને સહેજે કંઈ નથી એવું થયું. એટલે અમે એક એક નડિયાદના સ્વામીજી મુદિત વદનાનંદ કર્યું, એને એક પ્રભુ એક તકલીફ એવી થઈ ગઈ છે, આ આંખની પાંપણો ખરી ને, એક કર્નલ હતા, એ ખ્યાલ છે પ્રભુ? કર્નલ હતા જે ચિરાગ પ્રભુને લઈને આવેલા નિકોરા, એ ના, એ કર્નલના આંખોમાં પડી જતી હતી, એને એવું થતું આમ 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 જોવું ને તો આમ પકડી રાખવી પડે, એવું એ મુદિત વદનાનંદ થયું છે.
એ કર્નલની વાત કરું છું, સંન્યાસી.
સંન્યાસી છે નડિયાદમાં, મુકુંદ પ્રભુ જાણતા હશે કદાચ, ઓળખતા હોય તો. નડિયાદ આશ્રમ છે એમનો, એટલે હા કરાવતા હતા, પણ હવે એવું એને ઘણા હતા, અવસ્થા નાની છે પ્રભુ, બહુ નહીં, મને લાગે પંચાવન કે સાહીઠ વર્ષ જીવી જશે, ઉંમર નાની, પણ આમ મન ઉપર થોડું વધારે એમને લઈ લીધું, એટલે એ છે ને આમ પાંપણો પડી જાય છે.
એ સત્સંગ કરતા હશે ને? અવસ્થા કેટલી કેટલી અવસ્થા? હા, એટલે આંખના ડૉક્ટરે શું કીધું?
હા, એટલે એ એ જ એ અમાર ચિરાગ પ્રભુ ખરા ને, જે ભત્રીજા પ્રભુ, એમની બહેનના અહીં ડૉક્ટરો એકવાર છૂટી પડેલા, આંખો જતી રહેલી, એટલે અમે એને લઈને હૈદરાબાદ એપોલોમાં ગયેલા. એપોલોમાં એક માસ્ટર ડૉક્ટર છે આંખનો પ્રભુ, એકદમ એણે પછી કરી આલી એના ચિરાગ પ્રભુની નાની બહેનને આંખે. એટલે એવી રીતે આ અહીં શિવાનંદ આશ્રમમાં આવ્યા છે, એટલે એમને મને ફોન કર્યો છે કે મળવા આવો, એટલે અમે જઈશું, પછી એનું કરીએ. અને બીજા એક મારા મિત્ર છે અપરોક્ષ આનંદ કરીને, એ રહ્યા બી આના માસ્ટર છે બધી વિદ્યાઓના. આ બધું જે આગળ allopathy science, homeopathy science, Ayurvedic science બધું નીચે મૂકે ને ત્યાંથી એની શરૂઆત થાય. એ આ રામદેવના ગુરુ છે, બરોબર. એટલે અપરોક્ષ આનંદને પછી પૂછી જોઈએ કીધું, એટલે કંઈક એનો ઉપાય થાય ને એ તો એ કંઈક ડૉક્ટરને બતાવીને કરીએ.
તો આપણે મહેસાણા સરસ છે ડૉક્ટર આપણા ભાવિક,
કોણ?
આપણે શું નામ આને કરાવ્યું ને ગોવા પ્રભુ? ગોવા પ્રભુ ક્યાં ગયા?
હા, એટલે ઓપરેશન કરાવીએ આંખનું મોતિયાનું.
હા, ગોવા પ્રભુ કંઈક કરાવ્યું ને?
હા, એટલે આમાં શું પ્રભુ આમનો હા
ના ના, પણ એ તો એકદમ સાઉથમાં જે ત્રણ વર્ષનો આ એક સ્પેશિયાલિસ્ટથી ઉપર કર્યું છે.
કોણે
એ એ આપણા જે ભાવિક ડૉક્ટર હતા વિસનગર જયંતિ પ્રભુ, જે થાલોટાના હાર્ટ સ્પેશિયાલિસ્ટ, એના ચિરંજીવ છે. નાના હતા ત્યારથી ભાવિક.
હે ને, હા તો પૂછી જોઈએ, તો એને પૂછી આપણા સોમા પ્રભુને પૂછીશું.
હા, સરસ. એટલે સોમપ્રભુની બાજુમાં જ રહે. આપણે ભાવિક સોમપ્રભુ આવે ને બ્રાહ્મણવાડાવાળા, એની બાજુમાં સોમપ્રભુ આપણે બ્રાહ્મણવાડાવાળા, એની બાજુમાં જ છે.
હા હા, તો એને પૂછી જોઈશું, તો પછી એમને બતાવવું હોય તો
પૂછવાનું નહીં, પૂછવાનું નહીં, એ સ્વામીજીને ત્યાં જ લઈ જવાના.
સારું તો હે ને.
તો એ ક્યાં ગયા?
હા,
આવે.
ગોવા પ્રભુ, એમને સરસ થઈ ગયું.
હે,
હા, એમને આંખની કંઈક તકલીફ હતી, પાણી નીકળતું હતું કે એવું હતું. એટલે એ એ એ એ જે પેલી જે કહેવાય ને ઉપરનું સ્તર, એને શું કહેવાય છે આંખની આ આ જે સ્તર છે, હે, રેટિના કે એવું કંઈ.
અંદરનું રેટિના ને માટેની રેટિના એને માટે
આ છે ને એમના આ આ વાયુનો પ્રોબ્લેમ છે, આમ પાંપણો એમ હારા તો બતાવીએ આપણે, એમને પૂછી લઈએ.
આ આ તો એકદમ માસ્ટર છે આપણા, આ તો આંખના માસ્ટર છે. એટલે આઈ એમબીબીએસ પછી આઈ સ્પેશિયાલિસ્ટ ત્રણ વર્ષ, એના પછી પણ સાઉથમાં વધારે કરી આગળ
હા તો પૂછી લઈએ.
તો જઈએ, પોતાને કર્યું ને થઈ ગયું સરસ.
હા તો અમે સોમા પ્રભુ જોડેથી નંબર લઈ લઈશું.
પેલા ના, આમની પાસે બધું છે.
હા નંબર
તમે તમે ડૉક્ટર એ કેવા છે આપણે જયંતિ પ્રભુના ચિરંજીવ ભાર્ગવ કેવા છે
ભાર્ગવ પટેલ, ભાર્ગવ હા, સરસ છે,
કઈ જગ્યાએ છે?
આંખમાં?
સરસ છે.
કઈ જગ્યાએ?
ના ના
ગોપીનાળા બાર નજીકમાં જ એકદમ ગોપીનાળા જઈએ ને.
એટલે નહીં, મહેસાણા.
ના ના એમ નહીં, એડ્રેસ અને ફોન આપો
હા
હા
ડૉક્ટરનો,
હા, એ
હા
લઈ લો
લખી લો, લઈ.
હા
અને અહીંનું નામ આપજો.
હા હા, એ તો
હા
એમના બાપુજી એના ભાવિક હતા, જયંતિ પટેલ જે સલોટાના એમબીબીએસ હાર્ટ સ્પેશિયાલિસ્ટ, એ હમણાં દેવ થઈ ગયા.
હા હમણાં દેવ થઈ ગયા.
અને બાબા બેબી બે ડૉક્ટર છે એમના. બેબી બેબી વડોદરામાં છે, એમના ઘરમાં બધા ડૉક્ટર.
લઈ લો બધું એડ્રેસ, ફોન નંબર.
એ સ્કિન સ્પેશિયાલિસ્ટ છે અને આ છે આઈ સ્પેશિયાલિસ્ટ છે, પણ આઈમાં પણ આગળ પડદા, હા
હમ પડદોના, એકલા પડદાના,
હમ
છે ને રેટિના,
રેટીના રેટીના રેટીના.
હા તો
એટલે એની પાસે લઈ જાઓ.
હા
એને તો બધું આંખનું બધું હોય ને કમ્પ્લીટ
હા, રેટીના એટલે પડદોના સ્પેશિયલ.
આ એટલે આમનો આ આનો એને છે ને આ વાયુ વાયુનો આ આ આ પાંપણો છે ને એ પડી જાય અંદર, આંખમાં બધું દેખાય છે રેડી, અંદરનો કોઈ પ્રોબ્લેમ નહીં પ્રભુ એમના. આ પાંપણો એના મતે મતે પડી જાય, આમ ઊંચી આમ જોવું હોય ને તો ઘડીક આમ ઘડીક થઈને પડી જાય, ઘડીક થઈને પડી જાય, પડ પડ કરે, આમ ઊંચી કરે, એવું છે.
એનું થઈ શકશે.
ખબર નહીં પણ
એટલે એ હા,
ફોન કરશે ને, નંબર
બતાવ્યું હોય તો ખબર પડે.
એટલે એમને એક
ને એડ્રેસ ને
હા
એક ઇન્જેક્શન બી બાપુ
ફોન કરીને
હા, એવાનો ફોન કરીને પૂછ્યું હોય ખબર પડે.
પ્રભુ આલ્યું, એટલે પૂછી લઈશું.
ફોન કરીને પૂછ્યું હોય ને.
અત્યારે પૂછો
હા, હું લાવી.
એમને એક ઇન્જેક્શન બી આલ્યું હતું લગભગ.
એનાથી શું ફેર પડે?
ના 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 પડે, દસ હજારનું ઇન્જેક્શન.
તો તમે બીજા ક્યાં અનુભવી કહો છો એના એ પાંપણના?
એ અનુભવ એટલે આ હૈદરાબાદમાં છે ને એને પૂછીએ કીધું.
એપોલોમાં છે? એપોલોમાં છે?
હા, એપોલોમાં હૈદરાબાદમાં.
હા, શું
એ ચિરાગ પ્રભુ જોડે નંબર છે, એને પૂછીએ કે આવું કર.
ચિરાગ પ્રભુ એક વખત મને એવું કહેતા હતા કે અહીંયા એક અમદાવાદમાં ડોક્ટર છે, એને પેલા બતાવીએ અને એ કહે કે હૈદરાબાદ જાવ તો જ જવાનું હોય છે એમ.
હમ
હૈદરાબાદ જવાનું છે?
ના, એટલે પૂછીને પછી પેલા અહીં એક ડૉક્ટરને બતાવવું પડે અને એ બતાવીએ ને પછી એ કહે તો જવાય એમ.
હા, એટલે અહીંયા એક ડોક્ટર છે, હા, બતાવીએ, એ કે તો જ જવાનું.
એટલે એ એ ડૉક્ટરને તમે પૂછશો એટલે બતાડશે.
હા, એ કહે
હા, એ કહેશે
એટલે
છે
કે જ હા
હૈદરાબાદ એની વ્યવસ્થા છે.
કે જવાનું કર.
હા, એટલે કે કે હા જજો થશે આનાથી તો એમ તો
હા, જજો તો થશે તો જવાય.
એટલે એ કોણે સાંભળ્યું હૈદરાબાદ છે એવું?
એટલે ચિરાગ પ્રભુ ને બેનના અમે ગયા હતા ને, અમે ગયા હતા, ચાર દિવસ હૈદરાબાદ રહ્યા હતા.
ના, એ ચિરાગ પ્રભુને બધી ખબર.
એની સિસ્ટરને આંખો એ થઈ ગઈ હતી, એના ડૉક્ટરો કોઈ અમદાવાદના નહોતા કરી શક્યા, પછી હૈદરાબાદથી રેડી કરીને લાયા અમે.
તો પછી હૈદરાબાદ જ જાઓ ને સીધા.
હા, એટલે એ જ કરીએ, એ પૂછીને.
હા, પછી વાયા વાયા શું કરવાનું?
હા હા, એટલે
તો પછી આ રહેવા દો.
અહીંયાના અહીંયાના પેલા ડોક્ટરને બતાવી પછી એ કે
હા હા, એટલે પૂછીને. હા
એનો જે ડાયરેક્ટ થતો હોય ને, કોઈ પણ
એટલે જવાનું.
હા હા, ડાયરેક્ટ.
વસ્તુ છે ને એ સીધું થતું હોય ને તો વાયામાં નહીં જવાનું.
હા, નહીં, એટલે એ જ કરીએ પહેલાં, એટલે.
તો પછી એ જ કરો, એને ના પાડો.
હા હા હો, હા
ગોપરમ કે તમે રહેવા દો,
હા, જય પ્રભુ.
આજે જીરો જીરો કરજો, તમે જીરો જીરો કરજો.
હા.
એ મહારાજને પાંચ વર્ષથી માનસિક બીમારી છે, ખબર? પાંચ વર્ષથી દવા લે.
હવે હરખું થતું નથી.
મને જે દવા હતી ને એ જ દવા એમને ચાલે છે. અમારા સ્વામીજી છે ને એ કહેતા હતા એટલે કે પાંચ વર્ષથી એમને માનસિક એક ત્રાસ છે ને, એવું થાય કે રહેવાય જ નહીં, ખબર? રહેવાય જ નહીં તમારાથી. પળ પળ ગણાય.
હૈદરાબાદ હોય તો પછી હૈદરાબાદ જ, અને કર્યું હોય પ્રેક્ટિકલી તો પછી એને કોને કર્યું કે ચિરાગ પ્રભુનો બેનને એમ કીધું ને, ચિરાગ પ્રભુ પહેલાં આપણે પ્રસાદ લેવા ગયા હતા એના ભત્રીજા,
હમ હમ હા, ચશ્મા. હમ
એ બરાબર છે.
હમ
પેલું આપી દો પેલાનો, પછી કરાવી દીધું.
હા, પેલું ગુજરાતીમાં લખીએ ટાઇટલ કે હિન્દીમાં? અરે, ઇંગ્લિશમાં?
ટાઇટલ ગુજરાતીમાં, ચિદાકાશ ગંગા મહાચિદાકાશ મહાસાગર, સત્તર અક્ષર છે.
હા હા.
હા, આમાં જે આવે, જે ટાઈપ આવે એને એ ટાઈપ ન લઈ શકાય ને, એનું એ જ સીધું ના લઈ શકાય એવું ને.
ના. હમ.
તમે તો ચા પાણી નાસ્તો કરી દીધો ને?
હા.
હા, તો બપોરે ભોજન પ્રસાદ લેજો.
હા, લઈશું.
સારું.
આપણે દાઢી થોડી વાર રહીને કરવી છે કે અત્યારે?
શું?
દાઢી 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 સેવિંગ.
હા, અત્યારે કરી દઈએ. અમે વોશરૂમ જઈ આવીશું.
હા.
મુકા પ્રભુ જીરો જીરો સેવા.
એ પંખો બંધ કરીને બધું ઢાંકી દેજો.
હા.
સમજી ગયો, સમજી ગયો. આપણે લઈ ગયા હતા એ વખતે લઈ ગયા હતા.
હમણાં જ કરવાનું. હા,
હા.
પાંચ મિનિટમાં આવો.
હા, આવી ગયો.
સ્વામી.